નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના એ ફોરટેક હાઈવે પર, જ્યાં અકસ્માતોની વણઝાર લાગે. જી હા, સોમનાથ ભાવનગર ફોરટેક હાઈવે કોડીનારની નજીક મજેવડીવાડી વિસ્તાર છે, ત્યાં અત્યારે જોરદાર અકસ્માત થયો છે બાઇક અને રેન્જ રોવર કાર વચ્ચે. આ અકસ્માત સામાન્ય રીતે અકસ્માતો બનતા હોય છે, પરંતુ આ અકસ્માત છે તે વધારે ગંભીર અને ગોઝારો એટલા માટે છે કે આપ એ જાણીને ચોંકી જશો કે આ બાઇક અને કારનો અકસ્માત અહીંયા નથી થયો, પરંતુ અહીંયાથી 100 મીટરથી પણ વધારે દૂર થયો હોય તેવું દેખાઈ રહ્યું છે. રીઝન એ છે કે આ જોઈ શકો છો, આ એ કારના નિશાન છે જ્યાં કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો, જ્યાં બાઇક સાથે કાર ચાલકની ટક્કર થઈ હતી અને એ ટક્કર થયા બાદ આ કાર ચાલક છે તે બાઇકને કારના આગલા હિસ્સામાં બાઇક છે તે ભરાયું છે અને એ કાર શાયદ કંટ્રોલ ન રહ્યો, વધારે પ્રમાણમાં સ્પીડ હતી કે અન્ય કોઈ કારણ એ જાણકારી નથી, પરંતુ એ જે ખેડૂત છે તે અહીંયા સ્થાનિક દેવડી ગામના છે, મસરીભાઈ મોરી એનું નામ હતું. તેને આ જો આખો રોડ છે, આખો રસ્તો છે, આ હાઈવે, તેની ઉપર આપ આ બાઇકનું ચૂરણ છે, તેના અમુક પાર્ટ્સનું કે ચૂરણ પડ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે જબરજસ્ત ટક્કર થયા બાદ આ એ ખેડૂત છે જે વૃદ્ધ હતા, શાયદ 65-70 વર્ષની ઉંમર હતી, તેના ચપ્પલ હોય તેવું દેખાઈ રહ્યું છે અને આ અહીંયા પર પણ આ હિસ્સો છે તે પથરાયેલો છે. અહીંયાથી ટક્કર થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. તો પણ અહીંયાથી ટક્કર થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. આ જુઓ, અહીંયાથી ટક્કર માર્યા બાદ બાઇકને અહીંયાથી ઘસડી છે અને અહીંયાથી ઘસડ્યા બાદ ત્યાં દૂર સુધી એ બાઇક રેન્જ રોવર કારની નીચે અત્યારે પણ પડી છે. આ વૃદ્ધને અહીંયાની કોડીનારની રાનાવાલા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેનું ડૉક્ટરોનું કહેવું છે કે તેની ડેથ થઈ છે. અમે એમના પરિવાર સાથે વાત કરવાના પ્રયાસ કર્યા છે, તો એમણે કીધું છે કે દેવડી ગામ છે આગળ, તેનો રસ્તો આમ પાછળથી આવે છે, મતલબ કે ગામનો જે મુખ્ય રસ્તો છે ત્યાં કામ ચાલી રહ્યું છે, તો પાછળથી રસ્તો આવે છે, તો એ રસ્તો વાડી વિસ્તારનો આવે છે અને એ રસ્તા ઉપરથી એ કાકા છે તે અહીંયાથી પસાર થતા હતા. હવે કાકા આ તરફ જતા હતા અને રેન્જ રોવર કારે શાયદ દીવ ઉના તરફથી આવતી હતી, તો એને પાછળથી હડફેટ લીધા હોય એવું લાગી રહ્યું છે. હવે ચૂક કઈ રીતે થઈ છે, ક્યાં એક્ઝેક્ટ થઈ છે એ જાણવું મુશ્કેલ છે, કારણ કે એ સમયે અહીંયા પર કોઈ સ્થાનિક વ્યક્તિ હતું નહીં. તો આપ જોઈ શકો છો જેટલી દૂર આ કાર પડી છે, જેટલી દૂર બાઇક પડી છે તેને અહીંયાથી ઘસડવામાં આવી છે અને ત્યાં સુધી ઘસડવામાં આવી છે. આ જુઓ, અહીંયા પર પણ આ હિસ્સાઓ પડ્યા છે વાહનોના. આ રસ્તા ઉપર અનેક વખત આવા અકસ્માતો છે તે વારંવાર અહીંયા પર થઈ રહ્યા છે. 2 દિવસ પહેલા પણ એક વેરના કાર અને બાઇક વચ્ચે નજીક અકસ્માત થયો હતો. ભૂતકાળમાં પણ અનેક વખત અકસ્માત થયો છે. પૂરા રસ્તા ઉપર અનેક જગ્યાએ બ્લડ છે એના જોવા મળી રહ્યા છે. ખૂબ બ્લડિંગ થયું હોય એ કન્ફર્મ એ વસ્તુ પણ જોવા મળી રહી છે કે અહીંયા ટક્કર થયા બાદ ત્યાં ટક્કર થઈ હોય તેવું આશંકાઓ છે અને ત્યાં ટક્કર થયા બાદ એ કાકાને ઘસડીને કાર છે તે ત્યાં સુધી પહોંચી છે. તો રોડ ઉપર બ્લડ બહુ છે, મતલબ એ કાકા ગાડીની અંદર ફસાયેલા હતા ટુ વ્હીલની અંદર, એવું આના ઉપરથી લાગી રહ્યું છે. અમે ફરી એક વખત કહીએ છીએ, અમારો કોઈ દાવો નથી, અમારો કોઈ મત નથી, અમે જજ નથી, પરંતુ અહીંયા પર જે પ્રમાણેની સ્થિતિ દેખાઈ રહી છે એ પ્રમાણે કંઈક આ પ્રમાણે અકસ્માત સર્જાયો હોય તેવું દેખાઈ રહ્યું છે. આ જુઓ કેટલો ગેપ છે અને ત્યાંથી કાકાને ઘસડવામાં આવ્યા છે અહીંયા સુધી. એ કાકા અહીંયા પર માર્કેટિંગ યાર્ડ છે કોડીનારનું, ત્યાં જોબ કરતા હતા. ત્યારબાદ તે ઉંમર થતાં રિટાયર્ડ થયા અને હવે તે ખેતીનું કામ કરતા હતા. લગભગ 65-70 વર્ષની તેની ઉંમર હશે અંદાજે, અને તેનો અહીંયા પર અકસ્માત સર્જાયો છે. અને આ ગમખ્વાર અકસ્માતમાં એ ખેડૂતનું, એ વૃદ્ધનું અહીંયા પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે અહીંયા પર અનેક અકસ્માતો થઈ રહ્યા છે. ખેડૂતો છે તે અહીંયાથી વાડી અવરજવર કરતા હોય છે, ફોર્ટે રોડ છે, અન્ય વાહનો છે તે સ્પીડથી આવતા હોય છે અને એક નાની એવી ચૂક છે તે ભારે પડી જતી હોય છે. અમે આપને એટલો જ મેસેજ આપવા માગીએ છીએ કે સાવધાની અને સતર્કતાથી અહીંયા પર તો વાહન ચલાવવું જરૂરી બન્યું છે. ખાસ કરીને અહીંયાના ખેડૂતોને પણ મેસેજ આપવા માગીએ છીએ કે જ્યારે આપ વાડીથી ઘરે જતા હો છો અથવા તો ઘરેથી વાડી આવતા હોય છે તો આપણે તો વધારે સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે અહીંયા પર અકસ્માતોનું પ્રમાણ છે તે વધી રહ્યું છે. સવાલ બીજો એ હતો કે ઘણા બધા લોકોનો આ પ્રશ્ન હોય છે કે બ્લેક ચશ્મા, તો ચશ્મા પહેરવાનું કારણ એ છે કે ચશ્માનો નંબર છે, નંબર 2 કે પ્રકાશના કારણે આંખો બંધ ન થાય જે હેતુથી પહેર્યા છે. ઘણા બધા લોકોના એ પણ સવાલો હોય છે ચશ્માને લઈને, તો લાગ્યું કે આપને જવાબ આપી દો. દોસ્તો, ફરી એક વખત કહીએ, સાવધાન રહો, સતર્ક રહો.